જય જવાન, જય કિસાન. હું એક ખેડૂત પુત્ર, જે આજે આદિવાસી ભાઈઓ જે સંગઠન કરે છે એને આપણે અભિનંદન આપીએ છીએ, બિરદાવીએ છીએ. પણ આજે એ જે માંગણી કરે છે ત્રીસ ટકા ભાગ દેવો, હજાર રૂપિયા દાડી દેવી, જે દાડી હાલતી હોય એ દાડી દેવામાં આવી છે મજૂરોને. ત્રીસ ટકા ભાગ કાંઈ વાંધો નહીં, અમે તમને ત્રીસ ટકા ભાગ દઈશું, પણ અમે ખેડૂત આગેવાનો એવો નિર્ણય કરીશું કે તમે અમારી વાડી ત્રીસ ટકા ભાગે વાવવા રાખી, કાંઈ વાંધો નહીં, પણ મિત્રો એક રૂપિયો ઉપાડ દેવામાં નહીં આવે. તમારે કોઈ હાજા માંદું થાય, બીમાર પડે, ખાવા પીવાનો એક પણ રૂપિયો દેવામાં નહીં આવે ઉપાડ ઉપાડ નામે. બીજું કે તમે અમારી વાડીએ રહ્યો તો મકાનનું પણ તમારે ભાડું ચૂકવવું પડશે. અમારી જગ્યામાં તમે ઝૂંપડું બાંધીને રહ્યો તોય તમારે જગ્યાનું ભાડું ચૂકવવું પડશે. બીજું, લાઇટ બિલ એ તમારે પણ ભરવું પડશે. ત્રીજું, આજ તમારે મીઠું પાણી ભરવા જાઓ તો ખેડૂતોના ટ્રેક્ટર લઈને તમે પાણી ભરવા જાઓ, બળતણ લેવા જાઓ તો ખેડૂતોના ટ્રેક્ટર લઈને બળતણ લેવા જાઓ, એનું પણ તમારે ભાડું ચૂકવવું પડશે. આજે તમે જેમ આદિવાસી સમાજે જે તમે સંગઠન કર્યું, અમે એને અભિનંદન આપીએ છીએ, ના થવું જ જોઈએ, પણ સામે પણ અમે પણ ખેડૂત પણ એક સંગઠન કરીશું. સંગઠનમાં અમારી માંગો આવડી આવી છે, વાડીએ રહેશો તો મકાનનું ભાડું દેવું પડશે, લાઇટ બિલનું ભાડું ચૂકવવું પડશે, ટ્રેક્ટર લઈને પાણી ભરવા જાઓ, બળતણ લેવા જાઓ, એનું પણ તમારે ભાડું ચૂકવવું પડશે. બીજા નંબરમાં એક રૂપિયો અમે ઉપાડ દેવામાં નહીં આવે. જય જવાન, જય કિસાન.
જય જોહાર, જય આદિવાસી. મા તરફથી બધા ભાઈનો આવી ગયો છે વસમાં વાતલી વાત કા પ્રકાર કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો. જે હમણે વિડીયા શેઠિયાના પણ આવી રહ્યા છે અને તમે અગાડી વિડીયો બી દેખ્યો છે, જે શેઠ મજૂર માણાને જે આદિવાસીને ત્રીજા ભાગની વાત કરી અને હમણે આપણા આદિવાસી સમાજના વ્યક્તિ ત્રીજા ભાગની વાત કર્યા, ત્રીજા ભાગની વાત કર્યા, તરી ટકેની વાત કરી રહ્યા કે અમુક તરે ત્રીજે ભાગે ભાગ રાખવાના છે અને તરે ટકે ભાગ રાખવાના છે, એવી બધી માંગ કરી રહ્યા શેઠિયા જોડે, જે ખેડૂત જોડે. અને ખેડૂત એમ કહી રહ્યા છે કે હમું હમારી જગ્યાનું ભાડું લેવું, લાઇટ બિલનું ભાડું તમારે આલવું પડે, જે પાણીનું ભાડું તમારે આલવું પડે, જે એવી રીતની માંગ કરી રહ્યા. તો હું ખેડૂત લોકોને બીજું કંઈ કહેવા નથી માંગતો, બધા ખેડૂતને નથી કહેવા માંગતો. જે અમુક અમુક ખેડૂત અમારા આદિવાસી સમાજને આવી રીતે ટિપ્પણી કરી રહ્યા છે, જે પહેલાં તમે કેમ મળી ગયેલા, જે પહેલાં તમો કાં ગયેલા તો પહેલાંથી તમારે આવું કરાય? જે અમારી વાહે સોતા ભાગ રાખતેલા અમારા વ્યક્તિ, જે અમારા આદિવાસી સમાજના, જે એની વાહે કંઈ વધી નથી રહ્યું, એની વાહે કંઈ વધી નહીં રહ્યું, એટલા માટે અમે ત્રીજે ભાગે ભાગ રાખવાની વાત કરી રહ્યા, માંગ કરી રહ્યા, જે એવું સંગઠન કરી રહ્યા. તો ભાઈ અમે સોતે ભાગે પહેલાં ભાગ રાખતેલા તે અમારી વાહે કંઈ વધ્યું નહીં, એટલા માટે અમે ત્રીજા ભાગ માંગી રહ્યા, ત્રીજા ભાગે માંગ કરી રહ્યા. તો ભાઈ ત્રીજો ભાગ અમોને આલો ને. અગર તમારો ભાગ ભાગ્યું નહીં આલવું હોય તો મત આલો, જબરજસ્તી તમારો ભાગ અમો રાખવાનો નથી અને જબર જબા જબરજસ્તી તમારી ગમતો હું ચિંતા નથી. તો ભાઈ તમારે ભાગ આલવો હોય તો આલો, બાકી મત આલો. અમે બી ભાગ નહીં રાખી, અમે બી મજૂરી ઘણી ચાલે છે, મજૂરી ઘણી કરી લેશું. જે તમે બકાલાના પૈસા કાપો, કોઈ પાણીના પૈસા કાપો, કોઈ જગ્યા જમીનના પૈસા કાપો રહેવા માટે, કોઈ મકાનના પૈસા રહેવા માટે કાપો, કોઈ ઝૂંપડું બાંધ્યું હોય એના જમીનના પૈસા કાપો તમે, હે તો અમારે ભાગ રાખવાની જરૂર શું છે? અમારે ત્રીજો ભાગ રાખવાની જરૂર શું હોય? હે અમારે ત્રીજો ભાગ રાખવાની શું જરૂર છે? તો ભાઈ તમે બી કંઈક સમજો, તમે બી સમજો ના. અમે કદાચ તમને પૈસા દઈ, ત્રીજો ભાગ દઈએ રાખી અમે, તો તમે એના પૈસા જરૂરથી કાપો ને. કેમ કે જે તમે પાછા વાત કર્યા કે ઉપાડ માણસને નહીં આલવાનો, દિવાળી આલવાનો ઉપાડ, હવે ભાઈ દિવાળી આલજો ઉપાડ. હવે જે દિવાળીએ તમે ઉપાડ આલો એની બાદ તમે કહો કે લાઇટ બિલનો અમોને જોઈ છે ભાઈ, લાઇટ બિલ એના પૈસા જોઈ છે, જમીન ભાડાના પણ પૈસા જોઈ છે, જે પાણીના પૈસા જોઈ છે, જે બકાલાના પૈસા જોઈ છે. તો ભાઈ તમામ બકાલાનો તમામ બધા ચીજનો પૈસા અમે આલ દી, તો અમારે વાહે શું વધે? તો અમે હું ઘંટા ખાવા ભાગ રાખીએ અમે? હે અમે તમારો એટલું ઢહેડો કરી છે તો અમને કંઈ નહીં જડે તો અમે ત્રીસ ટકે ભાગ રાખીએ જ ને, પછી ત્રીસ ટકે માંગ કરીએ જ ને. હે ત્રીસ ટકે માંગ પછી કરવી પડે કે નહીં? તો હું એમ કહું, જે કપા વાવ્યો તે હાટીયો આપણા માણા ઉપાડે, એનું તમે કોઈ આલતા નથી, બરાબર? જે ભૂકાનો ભાગ તમે આલતા નહીં, તો અમે એવું બધું તમને હેલી એને જ કરાયું. અમે શાંતિથી વાત કરી છે તમારી ગાડી કે ભાઈ અમોને કંઈ જડી નથી, અમોને સોતે ભાગે ભાગ રાખીએ તો અમોને કંઈ વાહે વધતું જ નથી, એટલા માટે અમે માંગ કરી રહ્યા. અને તમે અમારી જોડે જમીન ભાડાના, બકાલાના, પાણીના, જમીનના અને આ લાઇટ બિલના યા બધું અમારે ભાગે કાઢો તમે, તો આ બધું બંધ કરી દો મારા ભાઈઓ. અને હવે આપણે બી એક સંગઠન રાખવું પડશે મારા ભાઈ. આના બદલે આ હવે તમામ ખેડૂતને નથી કહેતો, પણ જે આવા વીડિયા બનાવીને નાખે છે ને એ હું કી રહ્યો છે. બધા ખેડૂતને નથી કહેતો, બધા ખેડૂત તમારી જેવા નથી, બધા ખેડૂત સારા છે. બાકી આ એક વીડિયા બનાવી બનાવી નાખે ને એવાને જ હું કી રહ્યો છે. હમ તો જે બી આપણા આદિવાસી સમાજના વ્યક્તિ આ વિડીયો દેખતા હોય તો શેર કરી નાખજે એના વ્યક્તિ જોડે, કેમ કે એ વિડીયો જોઈ શકે. અને અમે આના બદલે આંદોલન જરૂરથી કરશું, સંગઠન જરૂરથી મનાવશું. અને જય જોહાર, જય આદિવાસી મારા તરફથી જય જોહાર.